godhraa તથા shehara વિધાનસભાના સંનિષ્ઠ કાર્યકર્તાઓ, કોંગ્રેસના વફાદાર યોદ્ધાઓ આજે એક લાગણી અને માગણી લઈને અત્યારે મારા નિવાસસ્થાને આવ્યા છે. જ્યારે બે હજાર બાવીસમાં shehara વિધાનસભામાં બીજેપીમાંથી ખાતુભાઈ પગીને કોંગ્રેસે ટિકિટ આપી હતી. બે હજાર બાવીસના વિધાનસભામાં congress પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ એમની ઉપર હુમલા કરવામાં આવ્યા, જેલમાં નાખી દેવામાં આવ્યા, તો પણ હિંમત હાર્યા વગર ખાતુભાઈને જીતાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો. એ જ બનાવ કદાચ આ વખતે અમારે panchmahal લોકસભામાં ના બને તેના માટે કાર્યકર્તાઓ godhraa અને shehara વિધાનસભાના ચિંતિત છે. કેમ કે બે હજાર ઓગણીસમાં ગુલાબસિંહ બીજેપીમાંથી કોંગ્રેસમાં આવ્યા છે અને જે રીતે બે હજાર બાવીસમાં વિધાનસભા જીત્યા પછી વારંવાર congress પાર્ટીનું નાક દબાવીને એ પંચ મહીસાગર જિલ્લાના જિલ્લા પ્રમુખ પણ કે ભાઈ હું રાજીનામું મને નહીં બનાવો તો આપી દઈશ, એ જ રીતે panchmahal લોકસભાની ટિકિટમાં પણ એમને શેષ નેતૃત્વનું નાક દબાવીને panchmahal લોકસભાની ટિકિટ આપી છે પાર્ટીએ. અમે ગુલાબસિંહની સાથે છીએ, પાર્ટીની સાથે છીએ, ઉમેદવારની સાથે છીએ, પરંતુ કાર્યકર્તાઓની એવી લાગણી અને માગણી છે કે જે રીતે પંચમહાલમાં માહોલ છે કે ભાઈ જે આપણે કોંગ્રેસનો આયાત જે રીતે ઉમેદવાર લાયા છીએ બીજેપીમાંથી એ આપણે જીતાડીને દિલ્હી સુધી આપણે મોકલશું તો કેમ આપણે કોંગ્રેસમાં એ રહેશે કે કેમ? કેમ કે વારંવાર એમણે ગુલાબસિંહ અગાઉ પણ એવું કીધું છે કે હું ભાઈ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. એટલે કાર્યકર્તાઓની લાગણી અને એમને બીક પણ છે. અમે તનતોડ રાત દિવસ મહેનત કરીને એમને જીતાડીને લાવીશું, પણ શું ખાતરી કે રહેશે કે નહીં?